જય શ્રી કૃષ્ણ મિત્રો, હોળી હોય કે મહાશિવરાત્રી, આ બંને તહેવારો ઠંડાઈ વગર અધૂરા લાગે છે અને ખાસ કરીને ઉનાળામાં ઠંડાઈ પીવામાં આવે છે, જે આપણા હેલ્થ માટે પણ ઉપયોગી છે, કારણ કે આમાં આપણે એવા બધી સામગ્રીનો ઉપયોગ કર્યો છે જે આપણી સેહત માટે ખૂબ જ ઉપયોગી છે અને ઉનાળામાં ગરમીમાંથી રાહત આપે છે. તો આજે આપણે આ ઠંડાઈનું પ્રીમિક્સ પાવડર બનાવીશું અને એ જ પાવડરમાંથી આપણે કુલ્ફી પણ બનાવીશું. તો આજે આપણે એક પાવડરમાંથી ઠંડાઈ અને કુલ્ફી બંને તૈયાર કરીશું. તો જો તમને અમારો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો ચાલો આજની રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે આપણે ઠંડાઈની સામગ્રી જોઈ લઈએ. તો સૌથી પહેલા અહીંયા મેં 20 બદામ લઈ લીધી છે. તો અહીંયા આપણે પરફેક્ટ માપથી બનાવીશું. તો અહીંયા મેં 20 બદામ લઈ લીધી છે અને ત્યારબાદ 10 કાજુ લઈ લીધા છે. તમે ચાહો તો અહીંયા કાજુના ટુકડા પણ ઉપયોગમાં લઈ શકો છો. ત્યારબાદ 15થી 20 પિસ્તા લઈ લીધા છે. 2 ચમચી ભરીને આપણે મગજતરીના બીજ લેવાના છે અને 2 ચમચી ખસખસ. ત્યારબાદ 10 ઇલાયચી લઈ લીધી છે અને એકદમ બજાર જેવો ટેસ્ટ આપવા માટે આપણે અહીંયા 5 લવિંગ અને 1 ચમચી ભરીને કાળા મરી લઈ લીધા છે. બજારમાં જે રીતે ઠંડાઈનું પ્રીમિક્સ પાવડર મળતો હોય છે એમાં હલકો તીખો ટેસ્ટ આવે છે અને આ આપણા સેહત માટે પણ ઉપયોગી છે. અને ત્યારબાદ આપણે એક ટુકડો જાયફળના લઈ લઈશું. ત્યારબાદ 2 ચમચી વરિયાળી લઈ લઈશું. ખાસ કરીને ઠંડાઈમાં વરિયાળીનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ થોડા આપણે કેસરના તાંતણા ઉમેરીશું. હવે ત્યારબાદ અહીંયા મેં 400 ગ્રામ જેટલી ખાંડ લઈ લીધી છે. અહીંયા આપણે તમે તમારા ટેસ્ટ પ્રમાણે થોડી વધારે ઓછી કરી શકો છો, પરંતુ આ પરફેક્ટ માપ છે. તો અહીંયા મેં 400 ગ્રામ ખાંડ લઈ લીધી છે. તો હવે આ ઠંડાઈનો પ્રીમિક્સ પાવડર બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે મિક્સર જારમાં સૌથી પહેલા આપણે ખાંડ ઉમેરી દઈશું અને ખાંડની સાથે જે સામગ્રીને પીસાતા વાર લાગે અને ચાળવી પડે એ સામગ્રી આપણે ખાંડની સાથે જ ઉમેરી દઈશું. તો આપણે જાયફળનો ટુકડો, વરિયાળી, ઇલાયચી, લવિંગ અને મરી ઉમેરી દઈશું. આ બધી સામગ્રીને ચાળવાની જરૂર પડે છે, એટલા માટે આ બધી સામગ્રી આપણે સાથે જ એડ કરી દેવાની છે. તો આ બધી સામગ્રીને સરસ રીતે ખાંડની સાથે પીસીને પાવડર તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણું સરસ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. તો હવે આને આપણે ગળણીની મદદથી ગાળી લઈશું, જેથી કરીને સરસ રીતે એમાં કોઈ પણ કચરો કે હોય એ રહી જાય. તો અહીંયા આપણે ઇલાયચી અને વરિયાળી એડ કરી છે, તો એનો કોઈ પણ કચરો હશે તો આ રીતે ગળણીમાં રહી જશે. તો એને સરસ રીતે ચાળી લેવાનો છે.
તો હવે અહીંયા મેં બધો પાવડર સરસ રીતે ચાળીને તૈયાર કરી લીધો છે. તો ઉપર આ રીતે 1 ચમચી જેટલું વરિયાળી અને ઇલાયચીનું જે કચરું રહી જાય એને આપણે ફરીથી ચર્ન કરી શકો છો, અથવા તો એને જ્યારે તમે ઠંડાઈ બનાવો ત્યારે પણ એડ કરી શકો છો. તો હવે એને આપણે સાઈડમાં રાખી દઈશું. ફરીથી આપણે મિક્સર જાર લઈ લઈશું. તો એમાં આપણે બદામ ઉમેરી દઈશું, ત્યારબાદ પિસ્તા અને કાજુ પણ ઉમેરી દઈશું. ત્યારબાદ 2 ચમચી જેટલા આપણે મગજતરીના બીજ લીધા હતા એ પણ ઉમેરી દઈશું અને 2 ચમચી ખસખસ. હવે અહીંયા આપણે થોડા કેસરના તાતણા ઉમેરીશું. બજાર જેવી તમારે ઠંડાઈનો કલર જોઈતો હોય તો તમે એક પિંચ જેટલો પીળો કલર ઉમેરી શકો છો. અહીંયા જ હું ટ્રેડિશનલ રીતે વ્હાઇટ કલરની ઠંડાઈ પાવડર બનાવી રહી છું. તો આ બધું સરસ રીતે મેં પીસી લીધું છે. તો સરસ રીતે આપણો ફાઇન પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. સરસ રીતે મિક્સ કરી દઈશ. હવે આ બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને એક સરસ આપણો પાવડર પ્રીમિક્સનો બનીને તૈયાર થઈ જાય. તો હવે અહીંયા આ પાવડર આપણો બનીને તૈયાર થઈ ગયો છે અને તમે 3થી 4 મહિના સુધી ફ્રીજમાં આરામથી સ્ટોર કરી શકો છો. એ બિલકુલ ખરાબ નથી થતો અને જ્યારે પણ મહેમાન આવે ત્યારે તમે ઇન્સ્ટન્ટ આ પ્રીમિક્સથી ઠંડાઈ બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે આપણે એક ગ્લાસ ઠંડાઈ બનાવી લઈએ. તો એના માટે મિક્સર જારમાં આપણે એક ગ્લાસ ઠંડુ દૂધ લઈ લઈશું. જો તમારે ઉતાવળ ન હોય તો તમે દૂધમાં અડધી કલાક માટે આ પ્રીમિક્સના પાવડરને રેસ્ટ આપી શકો છો. અહીંયા હું ઇન્સ્ટન્ટ બનાવી રહી છું. તો એક ગ્લાસ દૂધની સામે આપણે 3 ચમચી પ્રીમિક્સનો પાવડર ઉમેરીશું અને 2 બરફના ટુકડા ઉમેરીને સરસ રીતે ચર્ન કરી લઈશું. તો એકદમ ઠંડી ઠંડી આપણી આ ઇન્સ્ટન્ટ ઠંડાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એના ઉપરથી આપણે પિસ્તા અને કેસરના તાતણાથી ગાર્નિશ કરી લઈશું. તો આપણે ઠંડાઈ પીવામાં ખૂબ જ હેલ્ધી છે અને સેહત માટે ખૂબ જ ઉપયોગી છે અને ગરમીમાં સરસ રીતે રાહત આપે છે. તો તમે ઇન્સ્ટન્ટ આને માત્ર એક જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે આપણે આ પ્રીમિક્સના પાવડરમાંથી આપણે કુલ્ફી પણ બનાવીશું. તો એના માટે ગેસ ઉપર મેં 1 લીટર દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો દૂધને આપણે સરસ રીતે ગરમ કરી લેવાનું છે. દૂધમાં સરસ રીતે 1થી 2 ઉભરા આવી જાય ત્યારબાદ આપણે એમાં આગળની પ્રોસેસ જોઈશું. હવે અહીંયા આપણું દૂધ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે એમાં આપણે પ્રીમિક્સનો પાવડર ઉમેરીશું. તો અહીંયા આપણે 1 લીટર દૂધ લીધું છે, તો એની સામે આપણે 1 કપ જેટલો પ્રીમિક્સનો પાવડર ઉમેરીશું. તો અહીંયા આપણે પાવડરમાં ખાંડ અને કાજુ બદામ અને પિસ્તા બધું ઉમેરી દીધું છે, એટલે અલગથી આપણે કોઈ પણ સામગ્રી ઉમેરવાની જરૂર નથી. તો આ પાવડરને આપણે થોડો થોડો મિક્સ કરતા જઈશું અને હલાવતા જઈશું, જેથી કરીને એમાં ગાંઠો ન પડે. થોડો થોડો ઉમેરીને આ બધો પાવડર આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનો છે અને સરસ રીતે દૂધમાં મેળવી દેવાનો છે.
હવે ત્યારબાદ 1 ચમચી દૂધમાં મેં અહીંયા થોડા કેસરના તાંતણાને ઉમેરીને પલાળી દીધા હતા. આ રીતે કેસરવાળું દૂધ ઉમેરવાથી હલકો પીળો કલર આવશે આપણે કુલ્ફીમાં. તો સરસ રીતે એ પણ મિક્સ કરી દઈશું. હવે આ દૂધને આપણે 5થી 7 મિનિટ માટે સરસ રીતે ઉકાળી લેવાનું છે. જ્યાં સુધી એ થોડું હલકું ગાઢું ન થઈ જાય ત્યાં સુધી એને આપણે હલાવી લઈશું. અહીંયા 5થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણું દૂધ સરસ રીતે ગાઢું થવા લાગ્યું છે. આ રીતનું ગાઢું થઈ જાય ત્યારબાદ આપણે ગેસની આંચ બંધ કરીને એને સરસ રીતે ઠારી લઈશું. અને તમે જોઈ શકો છો કે આ રીતનું ગાઢું થઈ ગયું છે અને ઠંડુ થયા બાદ ઓર વધારે ગાઢું થાય છે. એટલે હવે ગેસની આંચ બંધ કરીને આ દૂધને સરસ રીતે આપણે ઠારી લેવાનું છે. તમે ચાહો તો આમાં ઉપરથી પણ કાજુ બદામ કે પિસ્તા ઉમેરી શકો છો. અહીંયા મેં કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કર્યો. તો હવે આપણું દૂધ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. તો હવે એને આપણે આઈસ્ક્રીમ જમાવવા માટે મૂકી દઈશું. અને તમે કોઈ પણ ડબ્બા, એરટાઈટ ડબ્બામાં કે આ રીતે ટ્રેમાં પણ પાથરી શકો છો. તો અહીંયા હું આ રીતે એક કન્ટેનરમાં ભરી દઈશ. તમે ચાહો તો પ્લાસ્ટિકના ડબ્બામાં પણ ભરી શકો છો અથવા તો કુલ્ફીના મોલ્ડમાં પણ ભરી શકો છો. તો આ રીતે કન્ટેનરમાં એડ કર્યા બાદ ઉપરથી ફોઇલ પેપરથી ઢાંકી દઈશ, જેથી કરીને એમાં આઈસ ક્રિસ્ટલ ના બને. તો એને સરસ રીતે આ રીતે પેક કરી દેવાનું છે. તમે ચાહો તો પ્લાસ્ટિકના કવરથી પણ આ રીતે રેપ કરી શકો છો. હવે આ આપણે કુલ્ફીને આપણે 5થી 6 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. જો વધારે સમય લાગે તો તમારે ચેક કરતા રહેવાનું છે. તો આપણે એને સેટ થવા માટે મૂકી દઈશું અને 5થી 6 કલાક બાદ આપણે ચેક કરી લઈશું. હવે અહીંયા 6 કલાક બાદ મારી કુલ્ફી સરસ રીતે જામીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણે કુલ્ફીનો હલકો પીળો કલર આવ્યો છે, જે આપણે કેસરવાળું દૂધ ઉમેર્યું હતું એનાથી હલકો પીળાશ પડતો રંગ આવે છે. તો એકદમ સરસ આપણે પ્રીમિક્સના પાવડરથી કુલ્ફી પણ બનીને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે એક જ પાવડરમાંથી ઠંડાઈ અને કુલ્ફી બંને તૈયાર કરી શકો છો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.